પોરબંદર શહેરના જુદા જુદા વિસ્તારમાં સ્ટ્રીટ લાઇટ બંધ હોવાની ફરિયાદો વધી છે અને વારંવાર રજૂઆતો કરવામાં આવતી હોવા છતાં તંત્ર સમારકામ કરતું નથી તેવી ફરિયાદ ઉઠવા પામી છે. ત્યારે રવિવારે સવારે જ્યુબેલી પુલ ઉપર ધોળા દિવસે લાઇટો ઝળહળતી દેખાઈ હતી અને દિવસના આ રીતે પાવરનો વેડફાટ થતો જોવા મળ્યો હતો. બીજી બાજુ રાત્રિના સમયે આ પુલ ઉપર અંધકાર જોવા મળ્યો હતો અને એક પણ લાઇટ ચાલુ કરવામાં આવી ન હતી. પોરબંદર નગરપાલિકાના કર્મચારીઓની બેદરકારીના કારણે વારંવાર આવી પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે. ત્યારે નગરપાલિકાના પ્રમુખ અને ચીફ ઓફિસર સહિત સ્ટ્રીટ લાઇટ કમિટીના ચેરમેન આ બાબતે નક્કર કાર્યવાહી કરે તે જરૂરી બન્યું છે.
એક બાજુ પોરબંદર નગરપાલિકા પાસે અ, વીજ બિલ ભરવાના પૈસા નહીં હોવાને કારણે વીજ તંત્રએ પોરબંદર પાલિકાને અ, વીજ કનેક્શન કાપી નાખવા માટે ચેતવણી આપી છે. બીજી બાજુ શહેરમાં અનેક જગ્યાએ અવારનવાર ધોળે દિવસે પણ સ્ટ્રીટ લાઇટો ઝળહળતી જોવા મળી રહી છે. નગરપાલિકાના તંત્રના કર્મચારીની બેદરકારીને કારણે વારંવાર આવી પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે અને ઠેર ઠેર આ રીતે દિવસે પણ લાઇટો ઝળહળતી જોવા મળે છે. ત્યારે પાવર બચાવવાને બદલે આ રીતે પાવર વેડફાઈ રહ્યો હોય, તેમાં પ્રજાની પરસેવાની કમાણી પણ વેડફાઈ રહી છે. ત્યારે પોરબંદર નગરપાલિકાના તંત્રએ જવાબદાર કર્મચારીઓ સામે પગલાં લેવા જ રહ્યા. પોરબંદર aajkaal, જિજ્ઞેશ.